વિશ્વામિત્રી નદીમાં વધુ એક મૃત મગર પકડાયો વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આજે વધુ એક મગનનો મૃતદેહ મળી આવ્યો હતો કારીલીબાગ વિસ્તારમાં આવેલ કાશીબા હોસ્પિટલની પાછળના ભાગેથી પસાર થતી નદીમાં મગન મૃતદેહ જણાતા અહીં વન વિભાગની ટીમ પહોંચી હતી અને મગનના મૃતદેહનો કબજો લીધો હતો આ સાથે અંદાજે ત્રણ મહિનાના નવ મહાકાય મગરના મોત થયા હોવાનો અહેવાલ છે હાલ વન વિભાગ દ્વારા મગરના મૃત્યુનો કબજો લેવામાં સાથે તેના મોતનું કારણ જાણવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે આટલી સંખ્યામાં મગરના મોત કયા કારણસર થાય છે તેની ચોક્કસ તપાસ બહાર નહીં આવે તો આગામી દિવસોમાં હજુ વધુ મગરના મૃતદેહ મળે તેવી સ્થિતિ નિર્માઈ શકે છે અને હમણાં અંગડી ગાડી જે બ્રિજનું કામ ચાલે છે એ લોકો બોલાવવા હતા કે અહીં ગાડી મગર પડી રહ્યો છે કે કેટલા ટાઈમ એટલે કેટલા કલાકથી તો અમે તપાસ કરવા ગયા કે મગર રિયલીમાં પડી રહ્યો છે જીવતો છે કે પછી મરેલો છે તો તપાસ કરતા ઘર મરેલો મૃત્યુ હાલતમાં જોવા મળ્યો અને ત્યાંથી અમે લોકો ખેંચી લાવ્યા છે કારણ તો હવે તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે પછી ખબર પડે તો પીએમ કર્યા પછી વેઇટ તો ઘણો છે ચારસો ને આસપાસ હશે વેઇટ ચારસો કિલો અને લગભગ આ દસ થી અગિયાર ફૂટનો છે એને બહાર કાઢીને સ્ટેચર પર બાંધીને ઉંચકી ઉંચકીને બહાર કાઢ્યો છે આ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ છે એને બાજુમાં વિશ્વામિત્રી બ્રિજ બની રહ્યો છે એને નીચે ત્યાં આગળ એ ગયા મહિને તો આપણે કર્યા છે બે થી ત્રણ પણ હવે ઉંમર એને ઉંમર તો ખબર ના પડે એવી રીતના ના ના એવું તો છે નહીં કશું